તો અહીંથી જો સામેથી સૂર્ય દેખાય, એ રીતે બુલેટ હોય તો એવી રીતે શૂટ કરવાનો હતો, એટલા માટે આપણે અહીંયા રીલ્સ ઉતારવા આવ્યા છીએ અત્યારે. અને હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા છે. તો હું અત્યારે જાઉં છું જમવા ઘરે. તો એ પહેલાં હું આવ્યો હતો મારા ફ્રેન્ડની વાડીએ. જો અહીં એની બાજરી જો, આપણે ફ્રેન્ડના ઘરે આવ્યા હતા બુલેટ લઈને, ને આપણે હવે જવાનું છે જમવા તરફ ઘરે આપણે. તો આપણે ઘરે જમવા જવાનું હતું, હું કોઈ પેલા ફ્રેન્ડને મળવા જવાનું હતું વાડીએ, તો કામ હતું તો હું ગયો હતો એની વાડીએ, ને હવે હું જાઉં છું ઘરે જમવા. તો ચાલો ફેમિલી, હવે ભૂખ લાગી છે તો જઈ આવું. અને તડકો કેટલો છે જો તમે, ગાડી પણ બુલેટ પણ તપી ગયું. ઘણા ટાઈમથી બુલેટ આપણે કાઢ્યું નહોતું, તો ચારે બાજુ તમે જોઈ શકો છો તો કેટલી તડકો છે, બહુ જ તડકી બહુ જ છે, ગરમી બહુ જ પડે છે. ને મેં કીધું હાલો હવે જમી આવી, ભૂખ લાગી. દુકાન હતો અત્યાર સુધી, પછી ફ્રેન્ડની વાડી આવવાનું હતું, કામ હતું એટલા માટે એનો ફોન આવ્યો હતો. મેં કીધું વાંધો નહીં, હું આવું છું. તો હવે મારે જવું છે ઘરે, કેમ કે લાગી છે મને બહુ ભૂખ. તો હાલો હું પહેલાં હવે જમી આવું ઘરે ફેમિલી, અને થોડું ઘણું કામ છે ત્યાં, કામ જે મકાનનું કામ શરૂ છે તો જોઈ લઈએ કેટલું કામ પહોંચ્યું એટલે. તો ફેમિલી જાવ ને તમે ચારે બાજુ જોવો તો કેટલો તડકો છે, તમે જોઈ શકો ચારે બાજુ કેટલી તડકી બહુ જ. આમ અત્યારે હવે ભરપૂર ઉનાળો બહુ જ થઈ ગયો છે, એટલે બહુ જ તડકો લાગે છે ફેમિલી. તો હું જાઉં ઘરે જમી આવું પહેલાં, બહુ મોડું થાય છે. તો આપણે હવે જમી લીધું છે અને જમીન હવે જવું છે આપણે બુલેટ લઈને બહાર. જો આપણું બુલેટ પડ્યું છે અને બુલેટ લઈને આપણે જવું છે બહાર, તો એ પહેલાં આપણે નવા મકાને જઈએ. તો જો પથ્થરનું કામ એટલું પહોંચે છે એટલે પથ્થર આ બધે લગાડી દીધા છે બહાર હાંકવાના બધી જો પથ્થરો. અને જે કિચનની બારી છે એ કિચનની બારી લગાડી દીધી, આવડી આ કિચનની બારી છે. ચારે બાજુ થઈ ગયું છે, એટલું કામ થઈ ગયું છે. અને પ્લાસ્ટરનું કામ જોવો તો તમે અહીં જો અત્યારે પ્લાસ્ટરનું કામ એટલું થઈ ગયું. આ ઉપરનો ભાગ, આ રૂમ આખી થઈ ગઈ ને અત્યારે ભીનું કર્યું છે, પાણી પાઈ લીધું છે, એટલે પથ્થરનું કામ એટલું પડી ગયું અને પ્લાસ્ટરનું એટલું બચ્યું છે. આજમાં થઈ જશે બધું. ને અત્યારે માલ કરેલો પીડ્યો છે. તો હાલો હવે આપણે જઈએ દુકાન. હવે થાય છે મોડું, 2:30 વાગી ગયા છે. તો થોડા કામમાં હતા એટલા માટે થોડી વસ્તુ લઈ જવાની હતી ને ફ્રેન્ડની વાડીએ ગયા હતા એટલા માટે મોડું થઈ ગયું. તો હવે જઈએ દુકાને, મોડું થાય છે ફેમિલી. તો હવે દુકાને આવી ગયો છું અને ફેમિલી એક ફરમાઈશ આવી છે આપણે કે સોંગ ઉપર એક રીલ્સ બનાવવાની છે, એટલા માટે તો મેં સોંગ લખ્યું છે. હવે જેવું તેવું જે આવડ્યું એવું લખ્યું છે અને એની ઉપર રીલ્સ બનાવવાની છે, એટલે મારા પોતાના અવાજની જો ટ્રાય કરવાની છે આપણે ફેમિલી. તો તમે અને ઇન્સ્ટા પર સપોર્ટ કરજો. તો ઇન્સ્ટા ઉપર પણ ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમે ત્યાંથી લઈને પણ ઓપન કરી શકો છો મારી ઇન્સ્ટા આઈડી, અને એમાં આવી જાઓ અને એમાં પણ ફોલો બોલો કરો, થોડુંક થોડુંક સપોર્ટ કરો. અને આમાં પણ ચેનલ સબસ્ક્રાઈબ તો ખાસ ના ભૂલતા. તો ફેમિલી જો મેં રિંગ લાઇટ અત્યારે નક્કી કરી લીધી છે, અહીંયા આપણે ફોનનું સ્ટેન્ડ કર્યું છે. તો હવે મારે રીલ્સ બનાવવાની છે, તો હું થોડુંક ગીત જે લખ્યું એ બધું કરી નાખું આડાવડું અને પછી રીલ્સ બનાવી, તો ફેમિલી થોડુંક કામ કરી લઉં. ચાલો તો વાગી ગયા છે 4 ને આપણે જે સોંગ લખતા હતા, મતલબ જે આપણે એડિટિંગ રીલ્સ કરતા હતા તૈયાર થઈ ગઈ છે. પછી એડિટિંગ કરવાનું બાકી છે, અપલોડ કરવાનું બાકી છે. અને એના શબ્દો કંઈક આવા હતા કે સુંદરતાનો સેતુ શણગાર, કેમરે કહું મારો પ્રેમ છે પર, બસ આવા કંઈક શબ્દો છે જે આપણે પોતે લખ્યું. તો ચાલો એનીવેઝ હવે આપણે નીકળીએ ઘરે અને જવું છે કોફી પીવા. 4 વાગી ગયા છે, તો પંખો બંખો બધું બંધ કરી દઈએ અને ઘરે જઈને કોફી પી આવીએ. તો બધી લાઇટો તો બંધ જ છે અત્યારે જો, પણ બીજો બધો સામાન આડાવડો પડ્યો છે એ બધો હરખો મૂકી દઈએ, પાણીની બોટલ લઈ લઈએ અને પછી જાય ઘરે. 4 વાગી ગયા એટલે કોફી પી આવી ફ્રેન્ડ, તો મળીએ. તો ઘરે આવ્યા તો કોફી તૈયાર થઈ ગઈ, તો હવે કોફી પીને બહાર જવું છે.
અને આપણે વીડિયો બનાવવા જવાનો છે, રીલ્સ ઉતારવા જવાનું છે, તો આપણે બુલેટ પીડ્યું છે, પાછું ઢાંકી દીધું તડકાનો. તો હાલો હવે કોફી પી લીધી અને હવે હું જાઉં છું રીલ્સ ઉતારવા. ચાલો તો ફ્રેન્ડ, અત્યારે આપણે આવી ગયા છે રીલ્સ ઉતારવા, હું અને અમીનભાઈ. જો અમીનભાઈ હાય કરી જો, હાલો. જો હાય કરે છે અમીનભાઈ, એવી નહીં જોરથી હાય કરો. હાય. તો અમે અત્યારે આવી ગયા છે રીલ્સ શૂટિંગ કરવા માટે. તો અમે લોકેશન ગોતતા હતા, લોકેશન તો આપણે જો સામે મંદિર છે, લોટેશ્વર મહાદેવ મંદિર, જ્યાં આપણે પહેલા ઘણીવાર આવી ગયા હતા હમણાં ને હમણાં. તો ત્યાંથી આ નજદીકમાં છે ધાર, તો અમે અહીંયા આવી ગયા હતા ધાર ઉપર, કેમ કે બુલેટ લઈને શૂટ કરવાનું હતું, રીલ્સ ઉતારવાનું હતું. તો અહીંથી જો સામેથી સૂર્ય દેખાય એ રીતે બુલેટ હોય તો એવી રીતે શૂટ કરવાનો હતો, એટલા માટે આપણે અહીંયા રીલ્સ ઉતારવા આવ્યા છીએ અત્યારે. અને દુકાન હતા, કોફી પીધી, કોફી પીને પછી ઘડીક દુકાન બેઠા, કામ હતું કામ કરી લીધું અને પછી અમે અત્યારે આવી ગયા છે રીલ્સ ઉતારવા. તો ફેમિલી, હવે અમારે રીલ્સ ઉતારવાની છે. એક ફરમાઈશનો વીડિયો આવ્યો હતો આપણા માટે રીલ્સ, મને એ કે તમે કે સોંગ ઉપર રીલ્સ પોતાનું ગાય કે ગાયને કે બનાવો, તો આપણે શબ્દો લખ્યા છે જે તમને આપણે આગળ કીધું છે એ શબ્દોના, તો બહુ જ ખૂબ સારી છે હવે ગીત gujrati ઉપર બનાવ્યું છે, તો આપણે એની ઉપર બનાવવાની છે રીલ્સ અલગ. તો તમે થોડો ઘણો આમાં જેમ સપોર્ટ કરો છો એમ ફ્રેન્ડ્સ ફેમિલી, તો થોડો ઘણો ઇન્સ્ટામાં પણ સપોર્ટ કરો તો વધારે સારું છે. તો અહીં જુઓ તમે અત્યારે આવો બપોરના ટાઈમે આવો ને તો ત્યાં મજા આવે એવું જ નથી બિલકુલ. તો અત્યારે આમાં લોકેશન સારું છે, જે રીલ્સ ઉતારે એવું છે. તમે જોયું સાઈડમાં બધું ધાર છે અને ધાર ઉપરથી સૂર્ય સામો દેખાય રીતે, અને અહીંયા જે નાળો બતાવે છે ત્યાં પાણી આવે તો આખું નાળા ઉપરથી પાણી જાય એવું થાય ચોમાસું ઉપર, તો એવું છે બધું. ને અમે અત્યારે રીલ્સ ઉતારી છે, હવે થોડોક ટાઈમ લાગશે રીલ્સ ઉતારવા માટે, કેમ કે એડિટિંગ કરવાનું, એડિટિંગ તો બધું દુકાને જઈને કર્યું, પણ રીલ્સ જે નક્કી કરી છે અત્યારે જે દુકાનેથી આવ્યા કે નક્કી કરીને આપણે લાટ નક્કી કરીને ભાઈ અમીનભાઈ કેટલી નક્કી કરી? હા, 5-6 રીલ્સ નક્કી કરી છે અને એને ફોટા પાડવા છે ને રીલ્સ ઉતારવાની છે. તો આપણે ફેમિલી થોડીક રીલ્સ ઉતારી, ફોટા પાડી, થોડું ઘણું કામ કરી, પછી જઈએ આપણે દુકાને. તો ફ્રેન્ડ્સ ફેમિલી, તો તમે બન્યા રહેજો આપણા વિડીયોમાં. અને જો તમારી ચેનલ પર નવા આવ્યો છે તો ચેનલને થોડો ઘણો સપોર્ટ કરજો. અને કેટલા ટાઈમથી બુલેટ કાઢ્યું છે બહાર, તો તમે જો બુલેટ જો કે એવું છે એમ, અને ગાભોય નથી મરાણો એવું તો થઈ ગયું છે બુલેટ. હમણાંથી સાફ જ નથી કર્યો, ધૂળ ધૂળ સડી ગયું છે બુલેટ, હમણાંથી હાવ ખરાબ થઈ ગયું છે. હવે બુલેટને સાફ કરવાનો કંઈ ટાઈમ રહેતો નથી, કેમ કે હમણાં આપણે મકાનનું કામ શરૂ છે એટલા માટે આપણે નવરા નથી રહેતા. મકાનનું કામ શરૂ છે એક બીજું, અને બપોરનો ટાઈમ હોય એટલે હમણાં ક્યાંય રીલ્સ કે વીડિયો બનાવવા માટે પણ કાંઈ ટાઈમ રહેતો નથી, જવાનું મન નથી થતું ફેમિલી, એવું છે. કેમ કે તડકાનું બહાર નીકળી તો બહુ ગરમી, મતલબ હદ બારો તડકો હશે, તમને ખબર છે એવો તડકો હશે એટલે. તો ચાલો એનીવેઝ ફેમિલી, મળીએ આપણે નેક્સ્ટ vlogમાં. જો તમારી ચેનલ પર ન હોય તો ચેનલને સપોર્ટ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય શ્રી રામ લખી દો. તો ચાલો મળીએ નેક્સ્ટ vlogમાં. અને હવે અમે થોડી કરી લે રીલ્સ એડિટિંગ.